મમરાના સરસ બન્યા છે.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ.
હવે ભાઈ આપણે જો કાલે આવે ખીહર, ખીહર આવે એટલે ભાઈ લાડવા છે ને શીંગના હોય, મમરાના હોય, ડાળિયાના હોય, તલના હોય, તલ હાકળી હોય, આવી બધી જમાવટ હોય. એટલે આપણે આ જો બે લાડવા બનાવવાના છે, એક મમરાના ને એક શીંગના. અને શીંગના દાણા જો ભાઈ આપણે ઘરની શીંગના દાણા કાઢ્યા અને હવે એને તપેલામાં શીંગ બનાવવાની, આ શેકવા નાખી દેવાના એટલે શેકાઈ જાય હાઈ ક્લાસ. અને પણામાં શેકીને એટલે શીંગ ટાઈપ જ એકદમ હાઈ ક્લાસ શેકાઈ જાય. અને ભાઈ જો ગોળ ત્યાં જે છે નાની નાની ભેલ્યું આણી છું, એટલે ગોળ સોલવાનો હું અને પછી બનાવવાના લાડવા અને કરવાના ખીહરમાં જલસા. ભાઈ પતંગ ચડાવતા ચડાવતા છે ને છોકરાઓ લાડવા ખાય અને જમાવટ થાય હો ભાઈ.
પણ પેલા જો ગરમ થવા દીધો, મૂકી દીધો પેલા, ગરમ થઈ ગયો છે ને હવે દાણા શેકી નાખી.
હું જો આ ગોળ સોલું છું હો ભાઈ, ગોળ સોલી નાખું. અને આમાં લાડવા તો ભાઈ એવું છે ને કે ભાઈ જો બેન દીકરીને ખીસડામાં થોડા થોડા દેવાના હોય, પછી શેરડી લાવવાની હોય, શેરડી પાછી ખીસડામાં થોડીક દેવાની હોય. એટલે હવે આમાં તો ભાઈ ગળ્યું મોઢું કરવાનું હોય લાડવાથી હો.
જો એકદમ શીંગ જેવો દાણા થઈ ગયા છે અને હમણાં ઠરે એટલે ફોફા ઉખાડી નાખી, ઉખડી જાય. હવે શીંગ તો ઠરે છે, ઘડીક ઠરવા દેવી પડશે, પછી ફોફા ઉખાડીએ. ત્યાં મમરાના બનાવી નાખી, ગોળ ઊનું કરી નાખી, એ મૂકી દઈ.
કેમ ગોળ કપાણો હાઈ ક્લાસ ને? મને ફાવે ને પાછું ક્યાંય જે હવે છે, મને તો પાછું આમાં ઓછું ફાવે.
રેડી. તમને તો મમરાના વધારે ભાવે,
મમરાના જ ભાવે.
ડાળિયાના મમરાના.
હા,
મને શીંગના જ ભાવે. પણ
મમરાના લાડવા ખાય કહ આવે, કહમાં આવી ગયા. મમરો બળુકો હું
હજી તો અડધો જ ગોળ શેકાણો છું. આમાં છે ને સાહણીની જ ખૂબી છે. જો કાશી રહી હોય ને તો લાડવો ન વળે. એટલે ખૂબ લાલ થઈ જાય પછી ઉતારવાનું. જો સાહણી ફૂલ આવી ગઈ, ઉતારી લઈ.
નાખું મમરા.
હા, નાખો.
હવે ભાઈ ભેળવીને કરી નાખ્યું કમ્પ્લીટ. જો આગળ લાડવા હો તૈયાર. આવડા બનાવો ને, મારે તો મોટા મોટા વળશે થાય.
હાથ મોટા રે.
અને ભાઈ કાલે મેં છે ને જવાના છે ઘરે, એટલે બેનું દીકરીઓને ખીસડા દેવા જવાનું છે, પછી ગૌશાળાએ જવાનું છે સવારે. અને અમારે ભાઈ દીકરાની દીકરીઓ હારે 2 દિવસ રોકાવું અને હાઈ ક્લાસ ખીહર કરશું ત્યાં, એટલે 2 દિવસ ઘરે જવાના છે. અને આ લાડવા 2-3 જાતના જે વળાય એ વાળીએ અહીંયા, અને બાકી તો પાછા ત્યાં ઘરે વાળશે ને. આમાં છે ને થોડીક પછી ઝપટ રાખવી પડે, નકર આ જામતું જાય, એટલે તાત્કાલિક જેટલા વળાય એટલું સારું. અને સાહણી થઈ ગયા હાઈ ક્લાસ હો, બહુ મસ્ત સાહણી બની છે. અને આમ લાડવા થયા કલરફુલ હાઈ ક્લાસ. આ સાહણી આપણા હાથમાં સોંટે ને એટલે જરાક પાણીવાળા હાથ કરતા જવા પડે.
કેમ બરોબર વળે ને પછી કહેજે હો. મને કઈ આ બધું ફાવે નહીં, પણ આ તો જોઈએ શીખી જાય ઘડીકમાં, આપણે કઈ શીખવું ન પડે.
બરોબર જ વળે છે. મારી કરતા સારા બનાવો.
આપણને હવે એવું નહીં કે ભાઈ આ આવડે ને આ ન આવડે ને, જોઈએ એટલે આવડી જાય ને, એમાં કાંઈ કોઈ શીખીને થોડા આવ્યા હોય, જોઈએ એટલે પાકું ને, એમાં બીજું શું. હા, આપણને નથી આવડતું એવું તો આપણે કાંઈ ક્યાં બોલ્યા જિંદગીમાં. મમરાના લાડવા તો વળી ગયા હો પૂરું. અને હવે આ છે ને તવી ધોઈને ગરમ કરીને એ પાછો બીજો ગોળ મૂકે અને હું શીંગના ફોફા ઉકાળી નાખું એટલે શીંગના લાડવા બની જાય. ઘણે કયા કા હાઈ ક્લાસ જમાવટ થઈ જાય ભાઈ. શીંગ શેકાઈ ગઈ હાઈ ક્લાસ, જુઓ ફોફા ઉખડી જાય. આ હરખી શેકાણી હોય તો ફોફા ઉખડે, નકર ન ઉખડે.
હવે જો શીંગ ફોલાઈ ગઈ છે અને આ બીજી સાહણી કરી નાખી, તો એ મૂકી દઉં. ગોળ નાખી દઈ. જો આ પાણી છે, હવે આમાં ટીપું પાડી જોઈ. જો આ સાહણી આવી ગઈ, પાણીમાં નાખી તો જ ખબર પડે.
રેડી માપે થઈ ગયો.
તમારું માપ રેડી જ હોય.
હાલો વાળવા મણો ફટાફટ, જો કોણ કેટલા વાળે ફટાફટ એ ખબર પડે હો. જો બે ના કાંહલા જુદા છે. હાલો હા, એક તને આપી દો.
જવા બે બની ગયા હો.
હાલે હવે હરખા ગણવાના હો. હાલો હવે હું બોલીશ ને વાળવા જ મળ્યો તો
મને બહુ ગરમ લાગે છે પણ
ગરમ તો મને લાગે.
પેલા કેવું ક્યાં થતું, ક્યાં 4-5 જાતના લાડવા વાળે, પછી એમાં 2-3 જાતના લાડવા હારા બને હું, અને 1-2 જાતના છે ને જરા કેવરાવે તો કોઈક મહેમાન આવે ને અરે હારા હારા લાડવા હોય ને એમ કે સાખો સાખો, અને જે બે જાતના જરાક વીક હોય ને એ મહેમાન આવે ને તાર ન કાઢે, એ પછી ઘરે બધા હાથે ખાવાના. હવે તો જો કે બગડતા જ નથી, પણ પહેલા આવું થતું, હું મેં જોયેલું. ખીરમાં બહુ મજા આવતી, કોકને લાડવા બગડે ને. ખીર એટલે ભાઈ છે ને અમુક ખીર કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, આમાં ભાઈ ત્રણ નામ હોય એના, ખીર, મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ. આ બધું એકનું એક હો ભાઈ, 14 તારીખે હોય. હા તો ભાઈ ખીરના લાડવા હો. અને પણ આમાં છે ને હવે આપણે 22 તારીખે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન છે ભાઈ, અને તે દી આપણે કાંઈક જમાવટ કરશું ને કાંઈક નવું બનાવશું હો. એ વિડીયોમાં કાંઈક સારું સારું રામનો મંદિરમાં પધરામણી થતી હોય ને રામ આવતા હોય એટલે ઉત્સવ મનાવવાનો હોય, કંઈક બનાવવું જ પડે ને મીઠાઈ હારી દેશી મીઠાઈ કંઈક બનાવશું. હાલો સિંગના લાડવા વળાઈ ગયા પૂરું, બરોબર. આ એક લાડવો વળે છે, હવે ગણવાના છે કોના વધારે
તમારે વધારે છે ગણે હું
હા તારે વધારે છે ને, બસ તો હવે વાત.
તમે વધારે વાય, મારે ઓછા છે. જો
હવે આપણે 2 દિવસ આયા નહીં હોય ને તો કાલના દિવસનું તો સકલી માટે સકલી આવે છે, બુલબુલ આવે છે અને ખિસકોલી આવે છે, એટલે કાલના દિવસનું તો આપણે નાખતા જઈએ અને બાકી બાજુવાળાને કહી દેવું આ ઠેલી બહાર મૂકતા જાવું એટલે એ આમાં નાખી દે. પણ કાયમી પક્ષી આવતો હોય એટલે એને નિહાશ ન કઢાય. અને આમાં છે ચોખા, અને પાણી તો સવારે મેં આ તગારું કમ્પ્લીટ ભરી દીધું છે, એટલે પાણી તો 2 દી સુધી કાંઈ ઘટશે નહીં.
જો ભાઈ, લાડવા શીંગના ને મમરાના બની ગયા હો. અને આમ જોવામાં જ લાગે હાઈ ક્લાસ બન્યા હો, આમાં કાંઈ ઘટે નહીં. હવે શાક તો છે કેવો બન્યો મમરાનો. આ તો હજી જરા ગરમ હશે, પણ શાક હોય કરીને ટ્રાય કરો. અને ભાઈ, લાડવા તો એવું છે કે આમાં શું છે કે મમરાના હોય, શીંગના હોય, એ કદાચ દાંતેથી ભી મારો કડક થઈ ગયો હોય તો ભાંગી જાય. પણ જો તલનો લાડવો, તલના જો કોઈકને કડક થઈ ગયો હોય ભાંગે નહીં હો ભાઈ. એટલે થઈ ગયા હોય તો કડક, પણ બનાવતા આવડતો હોય કઈ વાંધો જ ન હવે. પણ એ તલનો લાડવો નકર જેવા તેવા જ ભાંગે નહીં હો, એવું થાય. અને ભાઈ, આમાં છે ને બધાને કોમેન્ટ આવે ઘણી, અને જોઉં સૌ, વાસું સૌ, અને હવનો ભાઈ સહકાર સારો મળે છે. અને હવે વિડીયો જોઈજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.
સીતારામ. મમરાના સરસ બન્યા છે.